નમસ્કાર દોસ્તો, જય માતાજી. મિત્રો, આપણા શરીરનું એક સૌથી મહત્ત્વનું અંગ એટલે આપણી આંખો, અને આંખોની દ્રષ્ટિ છે ને એને વધારવા માટે અથવા આંખોની દ્રષ્ટિને મજબૂત કરવા માટેનો એક રામબાણ નુસ્ખો છે. આયુર્વેદનો સૌથી પ્રભાવિત આંખો માટેનો નુસ્ખો છે. બીજી વાત એ કે 40 વર્ષની જેમની ઉંમર થઈ ગઈ છે, 35 કે 40 વર્ષ પછી આ પ્રયોગ છે ને એ દરરોજ કરવો જોઈએ, જેનું નુકસાન કોઈ નથી, પરંતુ પાછળની ઉંમરમાં આંખોની અંદર છે એ નંબર ન આવી શકે અથવા આંખો છે એ લાંબા સમય સુધી, વૃદ્ધાવસ્થા સુધી આંખો છે એ સ્વસ્થ અને તંદુરસ્ત રહે, તેમજ આંખોની દ્રષ્ટિ મજબૂત બને, આંખોની દ્રષ્ટિ છે ને એ જળવાઈ રહે, એની માટેનો પાવરફુલ નુસ્ખો છે, જેની અંદર ત્રણ વસ્તુ લેવાની છે. સૌથી અસરકારક વસ્તુ છે આંખો માટે, જેની અંદર સૌથી પહેલાં તો મિત્રો બદામ લેવાની છે. બદામની અંદર vitamin A, vitamin E, fibre, potassium, protein, magnesium જેવા અઢળક પોષક તત્વો છે, પરંતુ બદામની અંદર રહેલું જે વિટામિન એ છે જે આંખોને ખૂબ જ ફાયદો કરે છે અને એમાં પણ પાછળની ઉંમરના લોકો આ પ્રયોગ કરે તો બદામના સેવનથી આંખોને તો જબરજસ્ત ફાયદો થશે જ થશે, પરંતુ પાછળની ઉંમરમાં થતી સમસ્યાઓ, હાર્ટને લગતી સમસ્યાઓ અથવા બ્લડ પ્રેશર સાથે સંકળાયેલી સમસ્યા હોય, આમાં ખૂબ ફાયદો થાય છે. બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહેવાની સાથે સાથે હૃદય છે એની એક્ટિવિટીઝ છે એ સારી રહેશે, હૃદય સ્વસ્થ રહેશે અને મગજની કાર્યક્ષમતા પણ વધે છે, પરંતુ આંખો માટે ખૂબ જ ઉપયોગી છે. તો સૌથી પહેલાં બદામ છે 100 ગ્રામ જેટલી લેવાની છે. ત્યાર પછી બીજી વસ્તુ લેવાની હોય તો એ છે વરિયાળી. વરિયાળીની અંદર પણ વિટામિન એ, વિટામિન ઈ જેવા અઢળક પોષક તત્વો છે, પરંતુ વરિયાળીની અંદર રહેલું વિટામિન એ જે આંખો માટે ખૂબ જ ફાયદો કરે છે. મોટી ઉંમરના લોકોને ઘણી વખત આંખો છે એમાં મોતિયો ઉતરાવ્યો હોય અથવા આંખોની કોઈ સમસ્યા હોય તો ડૉક્ટરની દવાની સાથે સાથે આ વરિયાળીવાળો પ્રયોગ કરવામાં આવે ને તો આંખોની સમસ્યા છે એમાં ઝડપથી રિકવરી મળે છે, મતલબ આંખો છે એ ઝડપથી સ્વસ્થ થઈ જાય છે. દ્રષ્ટિ ક્ષમતા વધારવા માટે, આંખોનું તેજ વધારવા માટે બદામ, વરિયાળી અને ત્રીજી વસ્તુ હોય તો એ છે સાકર. સાકરના જે મોટા ગાંગડા આવે છે ને, આપણે માર્કેટમાંથી લાવીએ, કરિયાણાની દુકાનથી મોટા ગાંગડા લાવી અને આ ગાંગડાને ભાંગી નાખવાના છે. સાકરનો ભૂકો કરી લેવાનો છે. ત્યાર પછી જે વરિયાળી અને બદામ છે આને સહેજ સહેજ ગરમ એટલે કે સહેજ સહેજ શેકી લેવાની છે. ત્યાર પછી આ બંને વસ્તુનું ચૂર્ણ બનાવી લેવાનું છે. ત્રણેય વસ્તુ છે એ 100-100 ગ્રામની મર્યાદામાં બનાવી અને એક પાવડર કરીને પેક ડબ્બીમાં, હવાચુસ્ત ડબ્બીમાં રાખી દેવાનું છે. આ જે ચૂર્ણ છે એનું સેવન કરવાની જે વિધિ છે ને મિત્રો, એ ખૂબ જ ફાયદાકારક છે, એ ખૂબ જ સારી એવી છે. કેમ કે રાત્રે સૂતી વખતે આનું સેવન કરવાનું છે. સૂતી વખતે દેશી ગાયનું દૂધ લેવાનું છે. દેશી ગાયનું દૂધ છે એ આંખો માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. દેશી ગાયનું દૂધ લઈ અને અત્યારે શિયાળો છે એટલે દૂધને થોડું ગરમ કરવાનું. ગરમ કર્યા પછી આ જે ચૂર્ણ બનાવેલું છે ને એને એક ચમચી આખી જે ચૂર્ણ છે અથવા 1.5 ચમચી જેટલું દૂધમાં નાખી મિક્સ કરી અને સૂતી વખતે આ દૂધ પી અને પછી સૂઈ જવાનું છે. મિત્રો, આ એક એવી વસ્તુ છે કે જે આંખોનું તેજ વધારે છે, આંખોની દ્રષ્ટિ વધારે છે. જે લોકોને આંખોને લગતી કોઈ સમસ્યા હોય અથવા આંખોમાં ગરમીને લીધે તાપોડિયા અને આવું ઘણું બધું થતું હોય અથવા આંખોની અંદર આંખો લાલ થઈ જતી હોય, આવી ઘણી બધી એવી જે સામાન્ય સમસ્યાઓ હોય છે, જે પ્રાથમિક સમસ્યાઓ, એ માત્ર આ ઉપચારથી મિત્રો દૂર થઈ શકે છે, દૂર થઈ જાય છે. જે લોકોને આંખોના નંબર હોય તો એમને પણ ફાયદો થશે, આંખોના નંબરમાં પણ ફાયદો થશે, કેમ કે આનું નિત્ય સેવન કરવાથી આંખોના નંબર છે ને એ વધતા અટકી જાય છે અને આંખોના નંબરમાં પણ ખૂબ ફાયદો થાય છે. લાંબા ગાળે તો આનાથી નંબર ઘટી પણ શકે છે. એટલે આંખોના જે લોકોના આંખોના ચશ્મા હોય ને તો આ ચશ્મા લાંબા ગાળે ઓછા પણ થઈ શકે છે, મતલબ કે આંખોનો નંબર ઘટી પણ શકે છે. પરંતુ જેમને નંબર નથી આવ્યા અને અભ્યાસ કરતા હોય અથવા કોમ્પ્યુટર કે મોબાઈલની સ્ક્રીન ઉપર વધારે કામ કરતા હોય તો આવા લોકોને આ નુસ્ખો ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે, કેમ કે આંખોનું તેજ વધારવાની સાથે લાંબા સમય સુધી આંખોને સ્વસ્થ રાખે છે. અને બીજું એ કે દરરોજ સવારે ઉઠી અને આંખોને ઠંડા પાણીથી, પાણી છે ને એ આંખો માટે એક સારામાં સારી મફતની ઔષધિ છે. પાણીથી આંખોને દિવસમાં 3 કે 4 વખત ધોવાની છે. આંખોની અંદર, મોંની અંદર પાણી ભરી અને આંખોની અંદર પાણી છે એ છાંટવાનું છે. આ પ્રયોગ છે, આ ટ્રીક છે ને એ આંખોને લાંબા સમય સુધી સ્વસ્થ તંદુરસ્ત રાખે છે અને આંખોનું તેજ વધારે છે. આ નુસ્ખો છે, દરરોજ ચૂર્ણનું સેવન કરવાનું. 40 વર્ષ પછી તો આનું દરરોજ સેવન કરવું જ જોઈએ, જેની કોઈ પણ પ્રકારની આડઅસર નથી અને આંખો માટે તો ફાયદો જ ફાયદો છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.